નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે તમારું એક નવા વિડીયોની અંદર. તો આજે આપણા વિડીયોની અંદર ગુજરાતી સાહિત્ય most IMP one liner પ્રશ્નો પાર્ટ 7 છે એ જોશું. તો ચાલો વિડીયોની શરૂઆત કરીએ. નંબર પહેલો, ગુજરાતી સાહિત્યમાં સૌપ્રથમ પ્રવાસ વર્ણન પુસ્તક કયું છે? તો એનો જવાબ છે ઇંગ્લેન્ડની મુસાફરી. પ્રશ્ન નંબર 2, જનાવરની જાન કોની કૃતિ છે? તો એનો જવાબ છે નવલરામ. પ્રશ્ન નંબર 3, કાચબા કાચબીનું ભજન કોનું જાણીતું છે? તો એનો જવાબ છે ભોજા ભગત. પ્રશ્ન નંબર 4, કન્યા વિદાય વિદાય ગીત કોની રચના છે? તો એનો જવાબ છે અનિલ જોશી. પ્રશ્ન નંબર 5, મોહન અને મહાદેવ ચરિત્ર રચના કોની છે? તો એનો જવાબ છે નારાયણ દેસાઈ. પ્રશ્ન નંબર 6, ધૂળીએ મારગ કાવ્ય કોની રચના છે? તો એનો જવાબ છે મકરંદ દવે. નંબર 7, હાઈકુ મૂળ કયા દેશનો સાહિત્ય પ્રકાર છે? તો જવાબ છે જાપાન. પ્રશ્ન નંબર 8, અચ્છા દસ ડોલનશૈલી કવિતાની રચના કોણે કરી? તો એનો જવાબ છે નન્હાલાલ. પ્રશ્ન નંબર 9, છેલ્લો કટોરો નામનું કાવ્ય ઝવેરચંદ મેઘાણીના કયા કાવ્ય સંગ્રહમાં છે? તો એનો જવાબ છે સિંધુડો. નંબર 10, ભારતીય વિદ્યાભવનનું મુખપત્ર કયું હતું? તો એનો જવાબ છે નવનીત સમર્પણ. પ્રશ્ન નંબર 11, ઝવેરચંદ મેઘાણીની છેલ્લી નવલકથા કઈ હતી? તો એનો જવાબ છે કાળચક્ર. પ્રશ્ન નંબર 12, પુત્રવધૂનું સ્વાગત કવિતા કોની છે? તો એનો જવાબ છે મકરંદ દવે. નંબર 13, પ્રેમાનંદ રચિત નળાખ્યાનનો મુખ્ય રસ જણાવો. તો એનો જવાબ છે કરુણ. પ્રશ્ન નંબર 14, હડુલા સાહિત્ય પ્રકારના પિતા કોને ગણવામાં આવે છે? તો એનો જવાબ છે દલપતરામ. પ્રશ્ન નંબર 15, અભિયાન નામનું સાપ્તાહિક કોણ ચલાવે છે? તો એનો જવાબ છે ભૂપત વડોદરિયા. નંબર 16, સંતુ અને ગોબર કઈ નવલકથાના પાત્રો છે? તો જવાબ છે લીલુડી ધરતી. પ્રશ્ન નંબર 17, સુરતાની વાડીનો મીઠો મોરલો જેવું ઉપનામ કોને મળેલ છે? તો એનો જવાબ છે કલાપી. પ્રશ્ન નંબર 18, નર્મદના સામયિક દાંડિયાનું નામકરણ કોણે કર્યું? તો એનો જવાબ છે નગીનદાસ મારફતિયાએ.
નંબર 19, ઉંબરે ઊભી સાંભળું રે બોલ વાલમના પંક્તિ કોની છે? તો જવાબ છે મણિલાલ દેસાઈ. પ્રશ્ન નંબર 20, ગુજરાતી સાહિત્યમાં ઉર્મી કાવ્યના પિતા કોને ગણવામાં આવે છે? તો જવાબ છે નરસિંહરાવ દિવેટિયા. નંબર 21, નન્હાલાલે ગાંધીજીને અનુલક્ષીને કયું કાવ્ય લખેલું છે? તો એનો જવાબ છે તપસ્વી કાવ્ય. પ્રશ્ન નંબર 22, ઉમાશંકર જોશીએ વિસાપુર જેલવાસ દરમિયાન કયું નાટક લખ્યું? તો એનો જવાબ છે શહીદનું સ્વપ્ન. નંબર 23, નરસિંહ મહેતાને કયા રાજાનો સમકાલીન ગણવામાં આવે છે? તો એનો જવાબ છે રા માંડલિક. પ્રશ્ન નંબર 24, દિવસો જુદાઈના જાય છે ગઝલ કોની છે? તો એનો જવાબ છે ગની દહીંવાલા. પ્રશ્ન નંબર 25, આંસુ ભીનો ઉજાસ નવલકથાના ખંડના લેખક કોણ છે? તો જવાબ છે દિલીપ રાણપુરા. પ્રશ્ન નંબર 26, દાદાજી નામની વાર્તા કોની છે? તો જવાબ છે કુંદનિકા કાપડિયા. પ્રશ્ન નંબર 27, મોહન એ જ વીરતા કૃતિના લેખક કોણ? તો એનો જવાબ છે ચંદ્રકાંત મહેતા. પ્રશ્ન નંબર 28, હુકમ માલિક એકાંકી રચના કોની છે? તો જવાબ છે ચીનુ મોદી. પ્રશ્ન નંબર 29, અમરનાથની યાત્રાએ પ્રવાસ નિબંધ કોણે લખેલો છે? તો એનો જવાબ છે વિનોદિની નીલકંઠ. પ્રશ્ન નંબર 30, મારી બા ચરિત્રકૃતિ કોની છે? તો જવાબ છે શરીફાબેન વીજળીવાળા. તો અહીં વિદ્યાર્થી મિત્રો, આપણે ગુજરાતી સાહિત્યના 30 most IMP one liner પ્રશ્નો જોયા. જો તમને આ વિડીયો પસંદ આવે તો લાઇક કરો, સબસ્ક્રાઈબ કરો અને અન્ય વિદ્યાર્થી મિત્રો સુધી શેર કરો. Thank you.